હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા નવા વિલોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખેતરમાં પાણી વળ્યું છે. પાંચ છ દિવસથી ઘઉં પૂંખેલા હતા ખેતરમાં, ફાઇનલી હવે પાણી વળ્યું ખેતરમાં. શક્તિ હું લાવ્યો? લે લેબડો ચોથી લાવ્યો? હમ હા, આપણી નાયરા બા. હા નાયરા, લે હું લઈને હેડી નાયરા, તું લેબડો લઈને હેડી. શક્તિ હવે પાછો આવી રહ્યો. અલ્યા શક્તિ, ચો દોડ દોડ ના કરો બેટા, પડી જવાય. નાયરા આવી, Naira tata, bye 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 bye. ત્રણ ચારા પીધા છે, ત્રીજો ચારો આવી ગયો, પીયો. ત્રીજો ચારો પી રહેવા થયો છે. ખેતર બતાવો, એક સામે છે, એક એકમાં રાયડો વાયેલો છે, એક આ બીજું ખેતર છે અને ત્રીજું આપણું ઘર છે. આપણા ઘઉંનો ત્રીજો ચારો પી રહેવા થયો છે. હવે જઈએ દોમું વાળવા જઈએ. આપણે વાળી દઈએ દોમું, આપણે થોડા આશા પડે છે તો થોડા ચકલાઈ ખાઈ ગયો છે ઘઉં, તો થોડા ખેતરમાં પૂંખી દઈએ આપણે. તો પૂંખતો સાઈડ આટલા આવી ગયો છેલ્લા ચારા સુધી. પાણી બા ચમ છો મજામાં?
બધા
ચોકન જ્યાં હતા તમે?
અને લેબડો નાખવા
ચોકન લેબડો નાખવા જ્યાં હતા?
ઘરે.
હા, અને હવે આરુબા બે જણા આવી ખેતરમાં, જલ્દી આવો. લે આરુ
ઘઉં જોવા, ઘઉં જોવા.
ચોક ઘઉં જોવા. તમે શું જોતા આવડે ઘઉં?
અમે ફળિયામાં દેખાય છે, પછી આપણે ખાવા ખાવાનું.
શક્તિ એવું ના કરાય, એવું ખોદાય ના.
બાબા ઘર બનાવું, બાબા ઘર બનાવું,
હા, ચોકણ ઘર બનાવી?
કોઈ
હે,
ઘર બનાવું,
ચોકણ ઘર બનાવી? કાં ઘર બનાવતું છે ગોડા?
ઘર બનાવું.
હવે ઘરમાં મેજો.
ચોથા ચારામાં પાણી અડધા પોક્યું છે, અડધા સુધી પોકી ગયું પાણી. અને આ શક શક્તિ ને આરુબા બે જણા રમે છે. શું રમો લે તમે બે જણા? શું રમો હો શક્તિ? અરે હા, એવું ના રમાય બેટા. હા
પપ્પા તો પપ્પા પાડો. અરે એકની પાડી જુ પપ્પા.
હા, શું બેટા, શું શું થયું?
પાણી આવ્યું તો નાખું.
ના ના ખા બેટા, પાણી ઉપર આવશે, ઉપર પાણી આવશે બેટા, ઉપર પાણી આવે.
આ પપ્પા પાણી આવી. પપ્પા આવું.
ચોય બતાવજે. અલે દેખાણું ઘઉં દેખાણું. બે ભાણો પતંગ ચડાઈ રહ્યા છે અને શક્તિના આરું પકડવા જાય પતંગ. પહેલી વાર આ રીતનો વિડીયો બનાવું છું. કઈ રીતના બનાવું છું ખબર નહીં પડતી, પણ ટ્રાય મારે કે બનાવું વ્લોગ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, રાધે, જય શ્રી કૃષ્ણ. વિડીયો કઈ રીતના બનાવો તમે સજેશન આપજો. મેં તો પહેલી વાર ટ્રાય માર્યો છે આ વ્લોગ બનાવવાનો. તમે સજેશન કરજો મિત્રો કે વિડીયો કઈ રીતના બનાવો, કઈ રીતના શૂટ કરવો. Thank you મિત્રો.